વલસાડના બંદર રોડ પર આવેલી બિલ્ડીંગના વીજ મીટરમાં આગ ફાટી નીકળી, જીબીના કર્મચારીઓ થયા ઘાયલ. તારીખ 13 એપ્રિલ શનિવારના રોજ 9 કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના બંદર રોડ પર આવેલા એક એપાર્ટમેન્ટમાં વીજ મીટરમાં મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું હતું, જેમાં વીજ કંપનીના કર્મચારીઓ કામગીરી કરી રહ્યા હતા. તે અરસામાં વીજ મીટરમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેમાં વીજ કંપનીના બે કર્મચારીઓ ઘાયલ થતાં તેમને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી હતી અને આગને સમયસર ઓલવી નાખતા મોટી હોનારત થતાં અટકી હતી. પરંતુ બનાવમાં વીજ કર્મચારીઓને હાથના ભાગે કરંટ લાગ્યો હતો, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના અંગે સ્થળ પરથી મળતી માહિતી મુજબ, વલસાડના બંદર રોડ સ્થિત 100 મેન્શન એપાર્ટમેન્ટમાં વીજ મીટરનું મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું હતું, જે દરમિયાન મીટરમાંથી અચાનક આગ ફાટી નીકળતા ભારે ભાગદોડ મચી હતી, જેમાં વીજ કંપનીના બે કર્મચારીઓને હાથના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેમને સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડાયા હતા. વીજ મીટરમાં લાગેલી આગને પગલે તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ દોડી આવતા આગ પર કાબૂ મેળવી લેવાયો હતો અને મોટી ઘટના બનતા અટકી હતી.